તો કડકડતી ઠંડી માટે ગુજરાતીઓ રહેજો તૈયાર જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાની અસર થઈ શકે છે પવનોની દિશા બદલાશે તો ભારે ઠંડી પડી શકે છે હવામાન વિભાગે કરી છે આગાહી હજુ છ દિવસ ડબલ ઋતુનો માર સહન કરવો પડશે તો રાજ્યમાં આગામી છ દિવસ વાતાવરણ સૂકું રહેશે અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ પાંચ લધુત્તમ તાપમાન નોંધાયું છે ઉત્તર પૂર્વના પવનો હાલ ગુજરાત તરફ ફંટાવવાની વકી હાલ પૂરતી કાશ્મીરમાં થયેલી હિમવર્ષાની અસર ગુજરાતમાં પવનોની દિશા બદલાય તો તેની પણ અસર થશે અને સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લાના અન્ય શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની જેમ પારડી નગરપાલિકામાં પણ લાંબા સમયથી રખડતા પશુઓની સમસ્યાથી લોકો પરેશાન છે જાહેર રસ્તા પર પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે જેને કારણે અવરજવર જવર કરતા વાહનચાલકો પરેશાન થાય છે તો બીજી તરફ અમુક લોકો પશુઓના હુમલાનો શિકાર પણ બનતા હોય છે બે દિવસ અગાઉ બનેલ ઘટનામાં પિતાપુત્ર ઈજાગ્રસ્ત થયા હતા રખડતા પશુઓએ પિતા પુત્ર પર ગંભીર રીતે હુમલો કર્યો હતો જાહેર બજારમાં બનેલી આ ઘટનાના કારણે ચકચાર મચી ગઈ હતી આખી રખડતા પશુઓની સમસ્યામાંથી છુટકારો મેળવવા અનેક વખત સ્થાનિકોએ પાલિકાને રજૂઆત કરી હતી આખરે પારડી નગરપાલિકાનું ઊંઘતું તંત્ર જાગ્યું છે અને હવે શહેરમાં અડિંગો જમાવતા રખડતા પશુઓને ઝડપવા પ્રયાસો હાથ ધરાયા છે રાજકોટમાં પ્રથમવાર રમાશે આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ આગામી તારીખ દસ જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી વચ્ચે ત્રણ વન મેચની સિરીઝ રમાશે ભારત અને આયર્લેન્ડ વચ્ચે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજાશે રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં મહિલા ક્રિકેટ મેચ રમાશે ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવમાં ભક્તોનું કિડયારું ઉભરાયું છે લક્ષ્મીનારાયણની દ્વિશતાબ્દી મહોત્સવમાં છેલ્લા સાત દિવસમાં વીસ લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો કારતક સુદ બારસ અને મંદિરના સ્થાપનાના બસ્સો વર્ષ પૂર્ણ થયાના દિવસે ચાર લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા તો વડતાલ ધામમાં મંદિર મહોત્સવ સ્થળ અને ભવ્ય ટેન્ટ સિટીના આકાશી દ્રશ્યો ન્યૂઝ એટીન ગુજરાતી પર સામે આવ્યા છે મંદિર દ્વારા બહારથી આવતા ભક્તોને રહેવા માટે ટેન્ટ સિટીમાં એક હજારથી વધુ અલગ અલગ ટેન્ટ બનાવવામાં આવ્યા છે મહોત્સવમાં બનાવવામાં આવેલ વિશાળ પ્રદર્શન આઠમો દિવસ છે ત્યારે આ સમગ્ર જે મહોત્સવ તો ત્યાં આકાશી દ્રશ્યો ન્યૂઝીન ગુજરાતી પર તમે જે છો આ સમગ્ર બાબતને લઈને આપણી સાથે વાત કરવા માટે સ્વામીજી વીસ લાખ વધુ લોકો ઉમટ્યા કેટલો આંકડો છે અને શું બધી સમગ્ર વિગત છે વાત સાચી છે વીસ લાખ ભક્તો છેલ્લા આઠ દિવસથી ચાલી રહ્યા છે રોજ સાડા ત્રણ લાખ જેટલા ભક્તો અહીંયા ઉત્સવમાં આવ્યા છે બધાએ ભોજન પ્રસાદ લીધો છે પ્રદર્શન સભા મંડપ જ્ઞાન મંડપ મહાપૂજા મંડપ અખંડ ધૂન મંડપ અને ખાસ કરીને દર્શનમાં ગઈકાલની જ આપણે વાત કરીએ તો ચાર લાખ ભક્તો કે મંદિરની પ્રતિષ્ઠાને બસો વર્ષ પૂર્ણ થયા પવિત્ર બારસના દિવસે ચાર લાખ ભક્તોએ દર્શનનો લાભ લીધો અને મંદિર પ્રશાસને ઉત્સવ સમયે તે પણ એટલી સુંદર વ્યવસ્થા કરી કે આવનાર એક ભક્ત સુંદર રીતે દર્શન કરી શકે અને મહોત્સવને માણી શકે મહોત્સવ ટેન્ટ સિટી તૈયાર કરવામાં આવી તેની અંદર અત્યાર સુધી અંદાજીત કેટલા હરિભક્તો બહારથી આવીને રોકાયા હશે સરસ આપણે પચીસો ટેન્ટ તૈયાર કરવામાં આવ્યા હતા મંદિરની પાસે પોતાની હજાર રૂમો હતી આજુબાજુના ગામોની અંદર સ્કૂલો બીજી વ્યવસ્થાઓ હોટલો વગેરે પણ આપણે બુક કરી અને લાખો ભક્તો એમાં સમાવી શકાય કે રહેનારા અને સુખ શાંતિનો અનુભવ થઈ શકે એની બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી અને એના સંતોષના અનુભવો પણ આપણને ત્યાં રહેલા બધા હરિભક્તો જણાવી રહ્યા છે મંદિર પસાર દ્વારા જે પચીસ લાખ ભક્તો આવવાની જે સમગ્ર જે તૈયારી હતી તે આંકડો અહીંયા આગળ સફળ થયો છે ઉમંગ પટેલ ન્યુઝિંગ ગુજરાતી વડતાલ ખેડા સમાચારમાં હવે આગળ વાત કરીશું લીલી પરિક્રમાની તો લીલી પરિક્રમાનો અદભુત ડ્રોન નજારો લાખો લોકો આવી રહ્યા છે પરિક્રમા કરવા માટે લાખો લોકોએ પૂર્ણ કરી છે લીલી પરિક્રમા જૂનાગઢ લીલી પરિક્રમાનો આકાશી નજારો સામે આવ્યો છે દૂર દૂરથી દર વર્ષે લાખો લોકો આવે છે પરિક્રમા કરવા માટે તો જૂનાગઢની લીલી પરિક્રમામાં અત્યારે લાખો લોકો ઉમટી રહ્યા છે નાના બાળકોથી લઈને વડીલો પણ પરિક્રમા કરવા પહોંચી રહ્યા છે ભક્તોને કોઈપણ અગવડ ન પડે તે માટે પોલીસ તંત્ર પણ સતત ખડેપગે જોવા મળી રહ્યું છે આ દરમિયાન પોલીસની માનવતા જોવા મળી પોલીસ પેટ્રોલિંગ કરતાં પીએસઆઈ પ્રતિક મશરૂ બાળકની મદદે આવ્યા પરિક્રમા કરતાં ચાર વર્ષના બાળકને વીંછી કરડ્યો હતો જેથી પીએસઆઈ પ્રતિક મશરૂ તાત્કાલિક બાળકને દવાખાને લઈ ગયા અને તેની સારવાર કરાવી હતી મારી કામગીરીના ભાગરૂપે એ જંગલમાંથી પસાર થતા હતા અને એ દરમિયાન ધ્યાનમાં આવ્યું કે એક બાળકને પગમાં વીછી કાઢી ગયો છે નાનું બાળક ચાર વર્ષનું હતું ને એ ખૂબ રડતું હતું એના પરિવારવાળાને એવું હતું કે ભાઈ અમને કોઈક મદદ મળે અને એ તર એ સમયે જ અમે ત્યાંથી નીકળ્યા હતા એટલે એને અમારા ઉપર એક આશા જાય ગઈ અને મારું ધ્યાન ગયું એટલે અમે એમને પૂછ્યું શું થયું છે એટલે એમણે કીધું કે વીછી કડી ગયો છે અમે તાત્કાલિક એમને અમારી જે પોલીસની વાન હોય એમાં જે ભવનાથ પોલીસ ભવનાથ વિસ્તારમાં જે પીએચસી સેન્ટર છે ત્યાં લઈ ગયા હતા ત્યાં એમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી અને ત્યાંથી ફર્ધર વધારે સારવાર માટે એમને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા તો જૂનાગઢની લીલી પરિક્રમાની શરૂઆત ખૂબ જ ઉત્સાહ સાથે થઈ હતી જેને લઈને અત્યારે લાખો લોકો પરિક્રમા પૂર્ણ કરી ચૂક્યા છે સાહીઠ વર્ષના વૃદ્ધો પણ જોશ સાથે છત્રીસ કિલોમીટરની પરિક્રમા પૂર્ણ કરી છે પરિક્રમા પૂર્ણ કરી નીકળતા લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો હવે નીકળી રહ્યા છે આ છેલ્લો કહેવાય છે કે અહીંથી એક્ઝિટ ગેટ છે અને એક્ઝિટ ગેટેથી નીકળી રહ્યા છે છત્રીસ કિલોમીટરની આ પરિક્રમા કેવી રહી છે આપણી સાથે છે વડીલો તેઓની સાથે વાત કરીશું બાપા આપનું નામ રામભાઈ તમે ક્યાંથી આવ્યા છો ગણો ગણો જ આવ્યા છો પહેલી સરસ મજા આવી મજા આવી

વખત ના આવ્યો સમય ગયો ઘણા વીસ વાર મોડું થયું અનેક લોકો અહીં છે કે જેઓ પરિક્રમા પૂર્ણ કરીને નીકળી રહ્યા છે બે બે આવ્યા અમે અમદાવાદ થી આવ્યા છે બહુ મજા આવી અમને આઠ વર્ષ થી અમે કરવી છે આઠ વર્ષ થી કેવો અનુભવ રહ્યો બહુ સરસ રહ્યો સારામ સારો જરા થાકે નથી લાગ્યો ને પોલીસની બહુ સુવિધા છે સરસ ક સુવિધા બહુ સરસ છે મેં આખી પરિક્રમા કરી છે તમને થાક લાગ્યો છે ના ના સાહેબ જેને હારામ હારું જ પડ્યું

તો જૂનાગઢના ગિરનારમાં લીલી પરિક્રમાનો માહોલ જામ્યો છે મોટી સંખ્યામાં લીલી પરિક્રમામાં પદયાત્રિકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે લીલી પરિક્રમામાં અન્ય ક્ષેત્રો ધમધમી રહ્યા છે યાત્રિકો મોટી સંખ્યામાં ભજન ભોજન સાથે લીલી પરિક્રમા કરી રહ્યા છે ન્યૂઝ એટીને પણ ગિરનારની લીલી પરિક્રમા ખાતે પહોંચીને ભાવિકો સાથે વાત કરી સાંભળીએ શું કહી રહ્યા છે પરિક્રમા કરનાર ભાવિકો અને અન્ય ક્ષેત્ર ચલાવનાર શ્રદ્ધાળુઓ શિવરાત્રીનો મેળો હોય કે લીલી પરિક્રમા હોય અહીં જોવા મળી રહ્યો છે ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ ઠેર ઠેર અત્યારે જે છત્રીસ કિલોમીટરની પરિક્રમાનો રૂટ છે એ રૂટ ઉપર સતત અન્ન ક્ષેત્રો ચાલી રહ્યા છે અહીં આવતા જે શ્રદ્ધાળુ છે શ્રદ્ધાળુ ભૂખ્યા ના જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અલગ અલગ જે શહેર છે ત્યાંથી સેવાર્થીઓ અહીં આવ્યા છે અને સેવા કરે છે બેન આપ ક્યાંથી આવ્યા છો

અત્યારે એવો અનુભવ બન્યો છે કે અહીંયા એવું કહેવાય છે કે જેટલા પણ અનછેત્રો ચાલે છે ક્યારેય કોઈ વ્યક્તિ ભૂખ્યું નથી ના કોઈ વ્યક્તિ ભૂખ્યું નથી મળે સૌ ઢોકળા બધા સ્વાદિષ્ટ ચટણી બે જાતની ચટણી ગ્રીન ચટણી એક ચટણી રોજ જે પછી ક્યારેક પૂર થઈ કે લાવો ગરમ જ લાવો કોઈ ઠંડુ તો ઢોકળું જ છોકરા ચાલુ ચાલુ રાખવાના દિવસ ને રાતે આખો દિવસ ચાલુ રાત્રે ભીન ચાલુ હોય છે આ રાત્રે આજ આખી રાત્રે ચાલુ છે ત્રણ વાગે શરૂ કર્યું છે તો હજી શરૂ છે હજી બંધ નથી કર્યું અને અમારી ટીમ બહુ કામ કરે બહુ સરસ કામ આપે છે બધાયને એને નાસ્તા બહુ સરસ કરાવવાના બિહારી ને વ્યવસ્થિત બધું તો અહીં જે લોકો આવે છે તે ભૂખ્યા ના જાય સાથે જ ભજન અહીં જોવા મળે છે ભક્તિનો સંગમ છે તે અહીં જોવા મળી રહ્યો છે તમામ લોકોનું ખાસ બોલાવી અને પ્રેમથી ભોજન કરાવવામાં આવે છે કેમેરામેન શ્રેણિક મહેતા સાથે વિભુ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી જુનાગઢ અમે આજે પરિક્રમા કરવા આવ્યા છીએ પણ મને એવું લાગતું હતું કે બહુ જ અઘરી થશે પણ અહીંયા તો ઢોકળા ગરમ ગરમ અને બહુ જ ગ્રુપ સારું છે અને બહુ જ મજા આવી પડી અમને અમે આ બધા મિત્રોએ આયોજન કર્યું છે સ્વામી ગઢડા અને ભાવનગર થી કરેલું છે વાવડી ખડવાવડી થી અમે તો ત્રણ વર્ષથી કરીએ છીએ આ આયોજન અને બહુ સારી રીતે થાય છે અને અંદાજીત અમે આ પાંચ દિવસની અંદર લાખ લોકોને જમાડવાનો અમારો આગ્રહ છે એવું લાગતું જ કે જંગલની પરિક્રમા કરીએ છીએ અને જે મતલબ મોટા લોકો ઉંમરલાયક લોકો એવું લાગે કે ભાઈ આ ના ચાલી શકે એવા લોકો બી ચાલે છે તો આપણે કેમ ના ચાલી શકીએ અને બહુ સારું ફીલ થાય થોડો થોડો સામાન્ય સામાન્ય થાક લાગે બાકી બીજું કંઈ તકલીફ નહીં અને આ જેટલા બી ક્ષેત્ર છે જેટલા બી લોકો સેવા આપી રહ્યા છે મતલબ જોરદાર સેવા આપી રહ્યા છે ગિરનારની છત્રીસ કિલોમીટરની આ પરિક્રમા અને પરિક્રમા શરૂ કરે છે ત્યારથી અલગ અલગ પડાઓ છે તે આવતા હોય છે લોકો વિરામ કરવા માટે આરામ કરવા માટે પણ બેસતા હોય છે સાથે જ અનક્ષેત્ર પણ ધમધમી રહ્યા છે ત્યારે તરફ કે જે પણ ભક્તો આવે છે તે ભૂખ્યા ન જાય અહીં પરિક્રમા કરવા માટે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે ત્યારે નાનાથી લઈ વૃદ્ધો સુધી તમામ લોકો આ પરિક્રમામાં આવે છે પરંતુ કહેવાય છે કે પરિક્રમા કરવા જશું પરંતુ જેના નસીબ માં હોય છે તે જ પરિક્રમા કરતા હોય છે લોકો વિચારતા રહી જતા હોય છે અને કેટલા વર્ષો કેટલા લોકો એવા હોય છે કે જે પચીસ વર્ષથી સતત દર વર્ષે પરિક્રમા કરવા માટે આવતા હોય છે દાદા છે સિત્તેર વર્ષના છે પરંતુ હું એમને વૃદ્ધ નહીં કહું એટલા માટે કારણ કે આજે પણ એ છત્રીસ કિલોમીટરની યાત્રા છે તે પૂર્ણ કરી રહ્યા છે દાદા ક્યારે શરૂ કરી હતી મારે મારે આ છવ્વીસમી પરિક્રમા શરૂ થાય પૂરી થાય સેવાણ અને સિત્તેર વર્ષની મારી ઉંમર થઈ છે એટલે અનુભવમાં તો એવું છે કે આમાં પહેલાં અમે શરૂઆત કરી ત્યારે આવું બધું નહોતું ઓછું ઓછું માણસો હતા અમે શરૂઆત મેં કરી ત્યારે પણ અત્યારે તો દુનિયામાં માણસો અત્યારે બહુ બહુ માણસો આવવા માંડ્યા છે અને બધી સગવડતા બહુ બહુ મળે છે પણ પરિક્રમા કેમેરામેન શ્રેણિક મહેતા સાથે વિભુ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી જુનાગઢ